તો દર્શક મિત્રો, આપણે જોઈ લઈએ કે આ હાર્મોનિયમમાં અને આમાં શું ફરક છે. તો મિત્રો, હાર્મોનિયમ એ આપણે ધમણ મારવાથી વાગે છે અને આપણે આને ઇલેક્ટ્રિકલ પાવર આપવાનો હોય છે. તો અહીંયા મેં ઇલેક્ટ્રિકલ પાવર આપી દીધો છે. પછી દર્શક મિત્રો, ઉપર છે ને દરેક કીબોર્ડ ઉપર બધું ફંક્શનો બધા લખ્યા હોય છે. તો એમાં અલગ અલગ કીબોર્ડમાં અલગ અલગ ફંક્શનો લખ્યા હોય છે. એમાં તમારે ઇન્ડિયન હાર્મોનિયમ, ઇન્ડિયનમાં જવાનું મિત્રો, ઇન્ડિયન હાર્મોનિયમ કરવાનું. તો અહીંયા મેં ઇન્ડિયન હાર્મોનિયમ ઉપર મેં અહીંયા મૂક્યું છે. અહીંયા હાર્મોનિયમ 1 લખ્યું છે. હાર્મોનિયમ 2 કરું, કેવું છે જોઈએ. તો બીજું હાર્મોનિયમ છે. બે ત્રણ હાર્મોનિયમના પ્રકાર હોય મિત્રો, જે તમને પસંદ આવતું એ હાર્મોનિયમ તમારે રાખવાનું છે. તો આ રીતે આ કીબોર્ડ કામ કરે છે. પછી મિત્રો, આની અંદર તબલાની ટ્રેક વાગે છે, ઢોલની ટ્રેકો વાગી રહી છે. તો એના માટે તમારે શું કરવાનું મિત્રો? તો અહીંયા નીચે બધી કી આપી છે, અહીંયા બધા બટનો આપેલા હોય છે મિત્રો. એમાં તમારે શું કરવાનું? સ્ટાઇલ લખ્યું છે, સ્ટાઇલમાં જવાનું. સ્ટાઇલમાં જશો એ પછી તમારે અહીંયા તબલાના નામ લખ્યા હશે બધા. અહીંયા જો સ્ટાઇલ ઉપર લખ્યું છે બધું, તબલાની બીટ લખ્યું છે. તો તમે એમાં જશો તો તમને હીચ, દીપચંદી, રૂપક, કેરવા, ભાંગડા, અનેક પ્રકારના તાલો તમને આમાં મળશે. એ પછી એને અહીંયા સ્ટાર્ટ બટન લખ્યું હોય છે મિત્રો. તો એ સ્ટાર્ટ બટનને ચાલુ કરીએ તો આ રીતે ચાલુ. તો અહીંયા હું તમને કરીને બતાવું છું, તમે જુઓ. તો આ એક મેં સ્ટાઇલ દબાઈ, બરાબર છે. તો અહીંયા તબલાના ટ્રેકો દેખાડશે. તો એક નંબરનો તબલાનો ટ્રેક છે. મારે જવું છે હીચમાં. તો અહીંયા મેં ગરબા લખ્યું છે. તો ગરબા મારે અહીંયા 226 ઉપર છે, તો 226 કરું છું, બરાબર. તો પછી અહીંયા હું સ્ટાર્ટ કરું છું, તો આ ગરબા વાગી રહ્યા છે, બરાબર. પછી અહીંયાથી લય વધારે ઓછી કરવાની હોય છે. જો આ લય ઓછી વધારે થાય છે મિત્રો. અહીંયા ટેમ્પો લખ્યું છે, ટેમ્પો લખેલું હોય છે, TMPO, tempo. તો આ ટેમ્પો એને દબાવશું તો ધીમો થશે.
બરાબર? અને પછી ટેમ્પો ઓન કરશો તો ઉપર કરશો તો ટેમ્પો વધશે. હવે જો વધી રહ્યો, બરાબર છે? તો આ ટેમ્પોની અંદર આપણે હવે આ ટેમ્પોની અંદર આપણે આ ગીતને વગાડવાનું છે મિત્રો. આ ફિલ્મ સોંગ ખૂબ જ ફેમસ છે મિત્રો, ખૂબ જ સુંદર છે, ખૂબ જ કમ્પોઝ સુંદર કરેલું છે. અને આ ફિલ્મ સોંગ હું આપને એટલા માટે શીખવાડું છું કે ખેમટામાં અને હિંચમાં જે આપણા ગીતો છે, ભજનો છે, લોકગીત છે, સંતવાણી છે, એની વચ્ચે આપણે આ વગાડી શકાય, એટલા માટે હું આ તમને શીખવાડી રહ્યો છું. અને કીબોર્ડનું પણ તમને સમજણ આપી રહ્યો છું આજે. તો આજનો ક્લાસ થોડો મિત્રો લાંબો થશે, પણ ખૂબ જ અગત્યનો ક્લાસ રહેશે. જે વ્યક્તિઓને કીબોર્ડ છે અને કીબોર્ડનું જ્ઞાન તો દરેક વ્યક્તિઓને હોવું જોઈએ મિત્રો. જે હાર્મોનિયમ પ્લેયર છે એ લોકોને પણ કીબોર્ડનું જ્ઞાન હોવું જોઈએ, અને કીબોર્ડ જેની પાસે છે એને હાર્મોનિયમનું જ્ઞાન હોવું જોઈએ. તો આ બંને એકબીજાના પૂરક સાધનો છે, આનું જ્ઞાન હોવું જોઈએ મિત્રો. તો ચલો દર્શક મિત્રો, હું તમને હવે આ પરદેશિયા એના સ્વર અને શબ્દો સમજાઈ રહ્યો છું. તો હિંચ તાલની ઉપર છે મિત્રો, હિંચ તાલ તમે જોઈ લો. તિન્ન તિન્નક તિન્ન તિન્નક ધિન્ન તિન્નક તિન્ન ગિનક ધિન્ન તિન્નક તિન્ન ગિનક. તો આ રીતે હિંચ તાલ છે. હિંચ તાલના માત્રા 10 છે મિત્રો અને ખંડ 2 છે. તમને બહુ ઇન્ટરેસ્ટ હોય તાલનું નોટેશન સમજવાનું તો કોમેન્ટ ઉપર લખજો, તમને તાલના નોટેશન પણ સમજાવીશ કે તાલ કઈ રીતે બનાવેલો છે. તો ચાલો અત્યારે દર્શક મિત્રો તમને આ સમજાવવા જઈ રહ્યો છું. તો જો આગળ મિત્રો, પરદેશિયા, તો પહેલાં એકવાર પરદેશિયા લખ્યું છે ને લાંબુ કર્યું છે, તમે જો તો ત્યાં સ્વરો જો પરદેશિયા, તો સા સા રે મ ગ, તો ગ ઉપર ઉભા રહી અને પછી રેસા કરવાનું, રેસા, બરાબર? તો જો જો પરદેશિયા આહા, તો ત્યાં રેસા, બરાબર? પછી બીજી વાર ગાવાનું છે તો ત્યાં પણ સ્વરો આ જ છે મિત્રો. તમે જો પરદેશિયા, બરાબર? સા સા રે મ ગ એ, પછી એ, એમાં રેસા, સચ હે સચ હે પિયા, તો એના એ સ્વર છે. સચ સચ હે પિયા, આ હા, એ રીતે થશે, બરાબર. પછી સબ કહેતે હે મેને, તો ત્યાં જો રે રે છે, સબ કહેતે હે મેને રે રે સા રે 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 સા ની. પછી તુજકો તુજકો ની ની સા તુજકો દિલ દિલ દે દિયા ની ની સા ગ રે સા સા. તો આ રીતે આ સ્વરો બન્યા. તો ખૂબ સુંદર છે મિત્રો. હું ધીમે ધીમે વગાડું છું અને ગાઉં છું, તમે જુઓ મારી આંગળી પર. અને ખૂબ અગત્યની વાત ભૂલી ગયો મિત્રો, અહીંયા મેં ત્રણ સફેદ કરી છે, ત્રણ સફેદ છે, યાદ રાખજો મિત્રો. અને કયા કયા સ્વરો લાગે છે તે પણ આ નોટેશન ઉપર તમને ખબર પડશે. ખૂબ અગત્યની બાબત એ છે કે કોમળ રે લાગી રહ્યો છે મિત્રો, કોમળ રે લાગશે. હવે અંતરો કેવો છે મિત્રો? તો એક લતા મંગેશકરનો પહેલો અંતરો હું અહીંયા લખ્યો છે ને એ ગાયન બતાવું છું, તમે જુઓ. તો પહેલો અંતરો આપણે જોઈએ મિત્રો, લખ્યું છે ફૂલો મેં. તો ત્યાં જુઓ, ફૂલો મેં સારે પ ગલીઓ મેં મમ રે મ ગાવો કી. બહુ સરસ જગ્યા છે મિત્રો, ખૂબ જ સરસ જગ્યા મને આ લાગી છે. ગાવો કી ગલીઓ મેં, તો એ સરસ જગ્યા છે મિત્રો. જો ગાવો કી, ગાવો કી, ખૂબ જ અગત્યની જગ્યા મિત્રો, ખૂબ જ સુંદર જગ્યા. રે મ રે ની ગાવો કી ગલીઓ મેં સારે સા સા, બહુ સરસ જગ્યા. પછી શું લખ્યું છે? હમ દોનો બદનામ હોને લગે હે, બહુ સરસ છે. તો અહીંયા કોમળ રે આપ્યો છે મિત્રો, યાદ રાખજો. હમ દોનો સારે સા બદનામ સા સા રે સા હોને લગે હે. તો આ દરેક જગ્યાએ કોમળ રે લાગ્યો છે મિત્રો. પછી નદિયા કિનારો પે, તો ત્યાં જોઈએ મિત્રો, નદિયા કિનારો પે પ પ પ મ રે મ પ પ પ મ રે મ પ, છત પે ચોબારો પે, છત પે ચોબારો પે. તો આ રીતે થયું, નદિયા કિનારો પે છત પે ચોબારો પે. સ્પીડથી ગાવાનું છે મિત્રો, પછી આવડ પ્રેક્ટિસ કરો પછી સ્પીડ કરજો. પછી લખ્યું છે હમ મિલકે હસને રોને લગે. બહુ સરસ નાનો આલાપ છે મિત્રો, નાનું મ્યુઝિક છે, બહુ સરસ છે. તો ત્યાં જો હમ મિલકે પ પ પ પ હસને હસને રોને રોને લગે. જો પ પ પ પ છે, હમ મિલકે હસને પછી રોને લગે, અને પછી નાનું મ્યુઝિક વગાડજો મિત્રો. ગ મ ગ રે સા, હમ મિલકે હસને રોને લગે. આ રીતે મ્યુઝિક વાગશે. પછી સુનકે સુનકે પિયા, જે આગળ મુખડું હતું એના એ જ સ્વર છે મિત્રો. સુનકે પિયા યે ધડકે જીયા, સબ કહેતે હૈ મેને મેરા દિલ લે લિયા, મેં કહેતી હું તૂને મેરા દિલ લે લિયા, ની સા ગ રે સા આ. આ મ્યુઝિક ખૂબ જ અગત્યનું છે મિત્રો. ની સા ગ રે સા, આ મ્યુઝિકને બહુ અગત્યતા આપી છે અંદર સંગીતની અંદર. અને આ સોંગ પૂરું થાય છે ત્યારે પણ મિત્રો આ જ મ્યુઝિક વાગી રહ્યું છે, ની સા ગ રે સા, અને આ રીતે આ સોંગ પૂરું થાય છે. તો મિત્રો ક્લાસ લાંબો થયો છે પણ ખૂબ જ અગત્યનો ક્લાસ છે. તો અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આપ સર્વ દર્શક મિત્રોને વિનંતી છે, પસંદ આવે તો લાઈક કરો અને કોમેન્ટ ઉપર આપ જે કંઈ ભાવ થાય અમારા ક્લાસ વિશે, અમારા આ સંગીતના શિક્ષણ વિશે તે લખજો મિત્રો. આપની ફરમાઈશ પણ લખજો અને અમારી ચેનલ પ્રત્યે તમારા કોઈ સૂચન હોય તો પણ લખજો. તો ચાલો દર્શક મિત્રો, આગળ કંઈક નવું લઈને આવીશ. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.